તો એમ હું આ જે માતાજીના વિરોધ કરવાવાળા જે કાળમુખા છે, જે ધર્મને લજાવવાવાળા છે, મનસુખ રાઠોડ જેવાને બીજા કોઈ હોય એને હું કહું છું કે
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મનસુખ રાઠોડ હાલ ખૂબ જ ચર્ચાનો વિષય બની રહ્યો છે, કારણ કે મિત્રો મનસુખ રાઠોડ છે તે ઘણા બધા દેવી દેવતાનું અપમાન કરી રહ્યા છે. હાલમાં મિત્રો મસાણી માતાજીના ભુવા છે મિત્રો મનસુખ રાઠોડની તમામ પોલ ખોલી રહ્યા છે. મસાણી માતાજીના ભુવાજી મિત્રો હકુભા જણાવી રહ્યા છે કે મનસુખ રાઠોડ પોતે જ છે તે પહેલાં મિત્રો ભવ્ય ડાક ડમરૂમાં જતો હતો અને મિત્રો હાલમાં છે તે મિત્રો પ્રસિદ્ધિ મેળવવા માટે આ તમામ કાર્યો કરી રહ્યા છે. એટલે મિત્રો હાલમાં છે તે ભુવાજી છે તે મિત્રો મનસુખ રાઠોડની તમામ પોલ ખોલી રહ્યા છે અને મિત્રો જણાવી રહ્યા છે કે દેવી દેવતાઓનું અપમાન કરવાનું બંધ કરે. હાલમાં મિત્રો મનસુખ રાઠોડને જેલમાં પણ જવું પડ્યું હતું. મિત્રો હાલમાં ભુવાજી પણ જણાવી રહ્યા છે કે મિત્રો મનસુખ રાઠોડ છે તે જલ્દીથી જલ્દી આ તમામ કાર્યો બંધ કરી દે, નકર પરિણામ સારું નહીં આવે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આ ભુવાજી છે જે મનસુખ રાઠોડ જે માતાજીનો ઉગ્ર વિરોધ કર્યો છે તે અંગે મિત્રો આ ભુવાજી શું જણાવે છે, તો ચાલો મિત્રો ભુવાજીનો વિડીયો શરૂ કરીએ.
તો એમ હું આ જે માતાજીના વિરોધ કરવાવાળા જે કાળમુખા છે, જે ધર્મને લજાવવાવાળા છે, મનસુખ રાઠોડ જેવાને બીજા કોઈ હોય એને હું કહું છું કે તમે દેવી દેવતાનો વિરોધ કરવાનું છોડી ગયો અને માતાજીના શરણમાં આવીને પગે લાગી જાઓ. મનસુખ રાઠોડ ડાક વગાડવા જતો હતો, દેવી દેવતાને મનાવવા જતો હતો અને અચાનક એની વિનાશકાળી વિપરીત બુદ્ધિ બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ એટલે દેવી દેવતાનો વિરોધ કરવાનું. એને એમ થયું કે હું આવા વિડીયા ઉતારું ને એટલે હું બરાબર ફેમસ થાઉં, પણ એને ફેમસ જેલમાં કરી દીધો. હું તો ખુલ્લેઆમ વિડીયો ઉતારીને કહું છું, ફેમસ તને જેલમાં કરી દીધો તારું.
તો મિત્રો વિડીયો જોયો અને ભુવાજી છે તે મિત્રો સ્પષ્ટપણે જણાવી રહ્યા છે કે મિત્રો મનસુખ રાઠોડ છે તે પહેલાં માતાજીના ભુવા એટલે કે મિત્રો ડાક ડમર હોય ત્યાં પણ જતો અને મિત્રો હાલમાં છે તે મિત્રો પ્રસિદ્ધિ મેળવવા છે તે મિત્રો માતાજીને અપમાનિત કરી રહ્યો છે. તો મિત્રો આ અંગે તમે શું કહેવા માંગશો તે મિત્રો પોતાની રાય છે તે કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. મળીશું એક નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત. અને મિત્રો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું નવા વિડીયોની અંદર.